જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. આજના હારગટિયાના બ્લોગમાં તમારા બધાનું હાર્દિક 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 ખૂબ આધું ખૂબ ભરીને સ્વાગત છે. અને આજ પહેલી શરૂઆત મેં કરી નાખી છે. હારગટિયો અમારા ઘેર આવી ગયો છે. હા, જોઈ લો. હા, આજ રવિવાર છે એટલે હારગટિયો આખો દાડી અમારા.
શું ભણવાનું? ડોક્ટર. શું ભણવાનું? ડોક્ટર કે ટ્રેક્ટર? ડોક્ટર. હા, તો મિત્રો, જણો બિપિન જણો હાલથી બોલવાનું ચાલુ કરી નાખ્યું છે. તમે મોટો થઈ શું ભણવાનું? ડોક્ટર. જો મિત્રો, મને ઈચ્છા છે કે ડોક્ટર બનવાની. એટલે શું બનવાનું? ડોક્ટર. તો મિત્રો, લગભગ કે ઉટકો ઘટાડ્યો છે અને ત્રીજા મહિનાના લગ્ન છે. જો આ પાર્ટીના લગ્ન છે, આ પાર્ટી બેઠી ઓના લગ્ન છે. પહેરવાનું હા ઉતવાનું છે. ઓ તો અમારા બેન છે, મારાથી મોટી છે, એના લગ્ન છે આ સાલ. એટલે કે ઉઠો ઘટાડ્યો છે. તારીખ તમને નહીં કેવી, કહીશું બીજા બ્લોગમાં. તો તમે બ્લોગમાં બનાવી લેજો. જોઈએ મિત્રો, અમારા ઘેર આજ 100 મહિને એક મહેમાન આવી છે. જો તમે ખાલી, આ ભાઈ એક 100 મહિને ઘેર આવ્યા છે. ચોય રહો ભાઈ તમે? ચી બાજુ રહો?
બાર.
બાર એટલે ચોય કમા ગયા? શું લાવવાનું કમાઈને?
ફલોણી ફલોણી લાવ.
મિત્રો, અમે દોતીવાડા નર્સરીમાં આવ્યા છીએ. આ ભાઈને ઝાડ લેવાના છે ઘર માટે બે ત્રણ. જો, નર્સરી એક નંબર છે, ઝાડની ભરેલી.
કેમ ઝાડ લેવાના?
તારે તામે લઈ આવવાના. જો, ઝાડ એક એક નંબર છે. ખબર નહીં ચીએ જે ઝાડ છે, આ તો અલગ અલગ. કોમેન્ટ કરજો ભાઈ, આ ઝાડનું નામ શું? કોની પણ કોમેન્ટ કરી દેજો. હા, તો બોર લઈ. મિત્રો, અમે દોતીવાડા આવ્યા હતા બાલ કપાવા નરેશભાઈને. શું કરવા આયા? ઉતાવળ બોલો. દાઢું પડવા, લાડો પડવાનું ભાઈને લાડો. આ ભાઈને પણ સાપરું પડાવવાનું, ટાવરું થઈ ગયું. ટાવરું હે, ટાવરું ઉપરથી પાડવાનું હે. હે? મારે પણ પાડવાનું, ચાલુ લેવાનું. મુલેટ કર છે કહેવાય, મુલેટ કર કહેવાય. હા, મને નામ નહીં આવડતો એટલે. મિત્રો, બાબા બહાર દીધો અમારા બાબાને લાડોશ્રી. તો મિત્રો, લાડોશ્રી મશીન તૈયાર થઈને આવ્યા, પણ કંપની કલર એટલે કલર થોડો ઉડાડવાનો, વ્હાઈટ કલર કરવાનો ભાઈનો. લાડા મજામાં? બે લાડા તૈયાર કરી દીધા, જુઓ ખાલી. અને આજે હું તૈયાર થઈ ગયો, જુઓ તમે.
બધા ટોપી લાવી.
મિત્રો, અને બાબલા જેવા તૈયાર થઈને આવી ગયા છે ઘેર. જો આપણી હવેલી આ આપણા ઘરના ગૌ છે યાર. અને આ મિત્રોને હવે જવાનું છે કાલ કે શિયાર અમદાવાદ જવાનું છે પાછું નોકરી ઉપર. અને આપણે ઘેર રહેવાના છે, આપણે ત્યાં સ્કૂલ ચાલુ છે. તો મને લાગે હોજ પડી હવે 4-5 વાગવાના નહીં. અને બળવંતભાઈના બાપો ફરવા જાય, આખું ઉત્તર ભારત ફરીને આવ્યા છે, એટલે એનું સ્વાગત પણ કરવાનું છે. એટલે તમે બ્લોગમાં બનાવી લેજો. મિત્રો, કેટલા વાગી ગયા લગભગ ગણો ને કે 4 વાગી ગયા અને હવે પીએસસી આવવાના છે. કેટલા આવ્યા પીએસસી?
રાજસ્થાનમાં 5 વાગે, 5, 5:30.
હવે 5, 5:30 વાગશે. અને જો બાબુ આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, એનું સ્વાગત કરવાનું છે. મસ્ત હાર ફૂલ લાવી નાખ્યું છે.
નહીં લાવી, લેવા
લેવા જવાનું હાલ.
રોજ વાર આવ લેવા.
તો આપણે પકોડી ખાઈને આવશે ને?
હા.
પકોડી ખાઈને આવશે ને આપણે?
હા.
હા, તો પકોડી ખાવાનો પ્લાન થઈ ગયો મસ્ત, કારણ કે દોચોડે જવાનું ફુરાલ લેવા, ફુરાલ લેવા, ફૂલની હાર લેવા જવાનું હે ને?
હા, હાલ તરત બસ ને આગળ.
કોઈ બોલું એક બે શબ્દો?
હવે પીએસસી આવે, પીએસસી પગ દબાવવા પડશે થોડા.
હા, તો પીએસસી 5, 5:30 આવી જાય અને એમનું મસ્ત સ્વાગત કરવાનું છે. તો એમ બ્લોગમાં મળ્યા છે, જોઈએ આગળ. તો મિત્રો, બળવંતભાઈના મોબાઈલમાં ચાર્જિંગ હતું, કારણ કે અમારે સવારની લાઇટ આવી નહીં, લાઇટમાં આજે કાપ છે, એટલે બળવંતભાઈનો ફોન ચાર્જિંગ લો. અમે આવી ગયા છે માતાના મંદિરે. જોઈ લો, આ છે અમારા માતાના મંદિર. આ બાજુ ડેમ આવેલો છે, ડેમ પેક પેક ભરેલો પડ્યો છે. પેલી બાજુ ભાખરી છે, ભાખરી. આ છે અમારું ગોમ, આ બાજુ અમારું ગોમ. તો મિત્રો, હવે જવાનું છે દોતીવાડા ફૂલ લેવા અને પકોડી ખાવા, સ્પેશિયલ પકોડી ખાવા ને મિત્ર. તમે બ્લોગમાં મળ્યા રહેજો. પીએસસી આવવાના છે, એમનું સ્વાગત કરવાનું છે મસ્ત મજબૂતમાં. તો મિત્રો, ફાઇનલી 5, 5:30 વાગી ગયા છે અને પીએસસી એટલે કે બળવંતભાઈના પપ્પા, એટલે અમારા માહો થાય, રાશિમાં આખું ઉત્તર ભારત ફરીને આવી ગયા છે. જોઈ શકો તમે, રિક્ષા રોડ લઈને આવી ગઈ છે. તો મિત્રો, ફાઈનલી PAC આખું ઉત્તર ભારત ફરીને સુખ શાંતિ ઘેર આવી ગયા છે. તો મિત્રો, હવે આપણે આટલે આપણો બ્લોગ પૂરો કરીએ છીએ. તમે બ્લોગ આટલા જ જોયો હોય તો તમારો દિલથી ખૂબ ખૂબ આભાર અને હવે આપણે મળીશું કોઈક નવા વિડીયો સાથે. ત્યાં સુધી ટાટા, બાય બાય.